ઈરાન ઇઝરાયલ વચ્ચે જે થયું એના પછી ટ્રમ્પનું જે લેટેસ્ટ સ્ટેટમેન્ટ છે, એવું કહે છે કે હું ઈરાનથી તો નારાજ છું, પણ ઇઝરાયલથી તો ઓર વધારે નારાજ છું, કેમ કે એમણે આ પ્રકારની ગતિવિધિઓ અને એક્ટિવિટીઝ બંધ કરવી જોઈએ.
વધારે નારાજ છું, હા.
એવું લાગે છે કે એકવાર ખરેખર વિશ્વના નેતાઓએ ચિંતા કરવી જોઈએ કે નોબેલ પ્રાઇઝ આપીને આ રકઝક બંધ કરાવો.
પણ એ તો એવું છે કે માત્ર નોબલ પ્રાઇઝ આપી દેવાથી એની બીજી કોઈ મહત્વાકાંક્ષા જાગી જશે. આમાં એનો કોઈ અંત નથી કે નોબલ પ્રાઇઝ મળશે પછી હું ડોનાલ્ડ ટ્રમ્પ શાંત થઈ જશે.
ડોનાલ્ડ ટ્રમ્પ શાંત થઈ જશે.
એ તો પોપ બનવા પણ તૈયાર છે, તમને ખબર છે ને?
હા, પોપ બનવામાં.
એ તો પોપ પોપના વસ્ત્રો પણ પહેરીને એમણે પોતે એક પોઝ આપી દીધો હતો. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ ડોનાલ્ડ ટ્રમ્પ છે.
હમ
હું તમને કહું કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ તરીકે એમની વિશ્વસનીયતા જે છે એ એકદમ તળિયે ગઈ છે, કારણ કે એક રાષ્ટ્રપ્રમુખ એવું કહે કે હું ચૌદ દિવસનો સમય આપું છું ઈરાનને શસ્ત્ર વિરામ, યુદ્ધ વિરામ અથવા તો એ જે ડીલ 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 કહે છે એ ડીલ માટે, અને બાર કલાકની અંદર તો સીધો એટેક થઈ જાય છે.
હમ હમ હા હમ હમ
અને આ જે એટેક કરનાર જે બોમ્બર્સ જે છે, બોમ્બર પ્લેન જે છે બી ટુ, એ સાડત્રીસ કલાકથી હવામાં હતું.
હમ યસ
એટલે અને સાડત્રીસ કલાકથી હવામાં હતું ને એકસો પચીસ જેટલા વિમાનો જે છે એ એને કવરેજ કવરઅપ આપી રહ્યા હતા.
હમ
અને બી ટુ બોમ્બર પ્લેન જ્યારે ઉડાડે છે ત્યારે બહુ જ સમજપૂર્વક એક સ્ટ્રેટેજીના ભાગરૂપે એક સ્પેશિયલ ટાસ્ક ફોર્સ એને ઉડાવે છે, કારણ કે એની અંદર જે બોમ્બ મૂકવામાં આવે છે એ જે બંકર બસ્ટર બોમ્બ જે છે કે જે પંદર હજાર ફૂટની ઉપરથી જે બંકર પર ફેંકતું હોય છે અને લગભગ ત્રણસો ફૂટ નીચે, કારણ કે આ એકમાત્ર ફોર ફોર્ડો જે છે એમાં જે ન્યુક્લિયર ફેસિલિટી હતી અથવા તો ન્યુક્લિયર એનરિચમેન્ટ ફેસિલિટી હતી એને ત્યાં એવું અમેરિકાએ કહ્યું, તો ત્યાં સુધી પહોંચવા માટે, અને ઈરાન એવો દાવો કરતો હતો કે અમારી ન્યુક્લિયર ફેસિલિટી તો ત્રણસો ફૂટ નીચે છે અને એ પણ એક પહાડની અંદર અંદર છે, એટલે સહેલાઈથી તૂટે એવું હતું નહીં.
હમ હમ એવું અમેરિકાએ કહ્યું પાછું. અંદર છે.
ઇઝરાયલ પાસે એ કેપેબિલિટી નહોતી અને દુનિયાની મહાસત્તાઓ ચીન અને રશિયા પાસે પણ નથી. એકમાત્ર અમેરિકા પાસે આ બોમ્બ છે ને એ બોમ્બ પણ એમણે બે હજાર ત્રણ બે હજાર ચારમાં જ્યોર્જ ડબલ્યુ બુશે ડેવલપ કરવાની સૂચના આપી હતી અને ત્યારે જે આ બોમ્બ ડેવલપ થયો ક્રમશઃ એનું પહેલી વખત પરીક્ષણ થયું.
હમ
એ બોમ્બ તમે જુઓ કે વીસ ફૂટ લાંબો છે, એનો ડાયામીટર જે છે અઢીથી ત્રણ ફૂટ જેટલો મોટો છે અને વજન ત્રીસ હજાર પાઉન્ડ એટલે લગભગ ચૌદ હજાર કિલો જેટલું એનું વજન છે.
હમ
દેવાંશી, આ બોમ્બ જ્યારે બી ટુ બોમ્બર પ્લેન ઉપડે છે ને ત્યારે એમાં ટેન્કની જે કેપેસિટી હોય છે એ પચાસ ટકા જ હોય છે, એટલા માટે કે ટેકઓફ વખતે એને જેટલું જોઈતું હોય ઈંધન અને એરબોર્ન થાય ત્યાં સુધી આપે છે.
હમ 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 હમ
પછી એ જેવું એરબોર્ન થઈને સેફલી એક હાઇટ પકડે એ પછી ફ્યુઅલિંગ થાય છે, રિફ્યુલિંગ હવામાં થાય છે અને સતત એનું રિફ્યુલિંગ થતું રહે છે, કારણ કે એ તો it's a ગઝલર, એ બહુ જ પેટ્રોલ ખાતું હોય છે.
એક્ઝેક્ટલી, હા.
એ સાડત્રીસ કલાક હવામાં રહ્યું ને મિશન પૂરું કરીને ફરી પાછું આવ્યું.
ફરી પાછું આવ્યું
તો તમે વિચારો કે ડોનાલ્ડ ટ્રમ્પને તો ખબર જ હતી કે એને શું ઉપર મોકલ્યું છે અને એ ક્યારે એને ફેંકવાના છે, એટલે એને સૂચના આપી અને પછી ફેંકી પણ દીધું.
કે એક્ઝેક્ટલી, ચૌદ અને પછી એવું કે છે વચ્ચે એના સમયમાં કે અમે આટલો સમય આપીએ છીએ, એની વચ્ચે પાછી કેનેડાથી નીકળી પણ જાય છે.
એ તો જી સેવનમાંથી નીકળ્યા કેનેડામાંથી, જી સેવનને જી સિક્સ કરી નાખ્યું અને નીકળતી વખતે એને એવું કીધું કે I am going to do something big.
હા હા હમ
અને પછી ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન જે છે એને એવું કીધું કે સમથિંગ બિગનું મારું અર્થઘટન એવું છે કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે એ સમજૂતી કરાવવા જઈ રહ્યા છે, શસ્ત્ર વિરામ કે યુદ્ધ વિરામ કરાવવા જઈ રહ્યા છે.
હમ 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 હમ
ત્યારે એણે એવું કીધું કે મારા વિશે આવી ખોટી અફવા એમ કે ફ્રાન્સના રાષ્ટ્રપતિ શું કામ ફેલાવી રહ્યા છે, એ કે હું તો યુદ્ધ વિરામ કરાવવાનો જ નથી, મેં જે ડીલ આપી હતી એ ડીલ એને સ્વીકારી નથી, હવે ઈરાનને પનિશમેન્ટ મળશે.
શું કામ ફેલાવે છે ઇમેન્યુઅલ? હમ હમ
એને તો ત્યાં સુધી કીધું દેવાંશી કે ઈરાનના નાગરિકો, તહેરાનના નાગરિકોને એવું કીધું ઇવેક્યુએટ તહેરાન, અને અઠ્ઠાણું લાખ લોકો જે શહેરમાં વસતા હોય એને ઇવેક્યુએટ કહો અને રસ્તા પર ટ્રાફિક જામ થઈ જાય, ગાડીઓ ચક્કા જામ થઈ જાય એવું કહી દે અને પછી કે કે હવે હું ચૌદ દિવસ આપું છું તમને ડીલ એક્સેપ્ટ કરવા માટે, શસ્ત્ર વિરામ માટે, અને બાર કલાકમાં હા, અને એ પણ જેવો તેવો નહીં, બંકર બસ્ટર બોમ્બ ફેંકે અને પછી બીજે દિવસે એવું કહી દે કે ચલો હવે યુદ્ધ વિરામ કરી નાખો.
હમ હા હમ હમ બોમ્બ ફેંકે. એક્ઝેક્ટલી. હમ સીઝ ફાયર. હા,
અને યુદ્ધ વિરામ કરી નાખ્યું. મને યાદ છે કે ઈરાની સમય અનુસાર સવારે સાડા છ વાગે એમને જાહેરાત કરી અને પછી ઈરાનના સંરક્ષણ મંત્રી હતા એને કીધું અમારી સાથે તો આવી કોઈ વાત જ નથી થઈ, એટલે યુનિલેટરલ એક પક્ષીય એમ કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખે કઈ રીતના જાહેરાત કરી નાખી. પછી ઇઝરાયેલે એવું કીધું કે અમે એને આવકારીએ છીએ, પણ જો ઈરાન અમારા પર હુમલો નહીં કરે તો. બસ હા, પછી ના એના એની પિસ્તાલીસ મિનિટ પછી ઈરાનના વિદેશ મંત્રી એવું કીધું કે કતાર સાથે અમારે વાત થઈ છે અને હવે ઇઝરાયલ અમારી પર હુમલો નહીં કરે તો અમે પણ નહીં કરીએ.
ઈરાને પણ એવું જ કહ્યું કે અમે નહીં ફેંકીએ, પણ ઇઝરાયેલે નહીં. હમ હમ
અને પછી બંને એનો ભંગ કર્યો, બંને એનો
ઈરાને ઈરાને ઓમાનમાં યુએસ બેઝ પર હુમલો કર્યો.
હા હા એ એ હા એ પહેલાં કતાર પર કર્યો, કતાર પર કર્યો, કતાર પર કર્યો અને એટલે જ કતારવાળા વચ્ચે પડ્યા.
એ એ જે થયું એ દિવસ રાત્રે, એ મને એવું લાગે છે કે હા, કતાર પર. યસ યસ.
હવે તમે જુઓ કે આ આખી જ વસ્તુ જે છે ને, ઈરાને જે માસ્ટર સ્ટ્રોક માર્યો ને એ એને તો એવું કીધું કે ચૌદ બોમ્બ અમારા પર નાખ્યા એટલે અમે ચૌદ મિસાઇલ દાગી.
હમ હા હા
મિસાઇલથી એ લોકો ડરતા નથી, ડરે છે શું કે પેલી હોર્મુઝની જે ખાડી જે છે એ પાંત્રીસ કિલોમીટરની ખાડી છે, પણ એ પાંત્રીસ કિલોમીટરની ખાડી કે જેની લંબાઈ માત્ર પહોળાઈ માત્ર ત્રણ કિલોમીટર છે, પણ દુનિયાનું ટ્વેન્ટી પર્સન્ટથી વધારે ક્રૂડ ઓઇલ ત્યાંથી પસાર થાય છે અને રોજનું seventeen million barrel crude oil જે છે એ ત્યાંથી નીકળે છે.
હા હા હા
હવે એ એક એવો રૂટ છે જે એકદમ જેને કહે છે ને કે ચાંચ જેવો રૂટ છે, પણ એ ચાંચ જે છે એમાં બધાની ચોકઅપ કરી નાખે છે, કારણ કે ઓમાન હોય, મસ્કત હોય કે સાઉદી અરેબિયા હોય કે યુનાઇટેડ અરબ અમીરાત હોય કે ઈરાનનો પોતાનો, એ બધાને ત્યાંથી જ જવું પડે છે પોતાના ક્રૂડ ઓઇલની નિકાસ કરવા માટે. એટલે દુનિયાના જો આ ચોકઅપ થઈ જાત એક અઠવાડિયા માટે પણ, તો તમે જુઓ કે ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ જે છે એ કદાચ સો ડોલરથી ઉપર જતા રહ્યા હોત.
ઇઝરાયેલે જેવી જાહેરાત કરી કે અમે આવકારીએ છીએ અને જો ઈરાન અમારા પર હુમલો નહીં કરે તો અમે ઇઝરાયેલ ઈરાન પર વળતો હુમલો નહીં કરીએ, તો તમે જુઓ કે જે ડોલરના પ્રાઇ અરે ક્રૂડ ઓઇલના પ્રાઇસીસ હતા એ ઘટીને અડસઠ થઈ ગયા.
Price went down. Hmm
તો eighty one dollar to sixty eight dollar, એટલે તેર ડોલરનું ફ્લક્ચ્યુએશન એક દિવસમાં આવવું એ કંઈ નાની વાત નથી.
it's a big difference. Hmm hmm
એનો અર્થ એ કે એક પ્રકારનો વિશ્વાસ આવી ગયો. ફરી પાછું ઈરાને એવું કીધું કે ઇઝરાયેલે અમારા પર હુમલો કર્યો અને ઈરાનના એક સાયન્ટિસ્ટને મારી નાખ્યો, નવ લોકોને મારી નાખ્યા, એટલે ઈરાને ફરી પાછી મિસાઇલો છોડી.
hmm
બંનેને ખબર છે કે મિસાઇલ કશું થવાનું નથી, નંબર વન.
કે કશું થવાનું
નંબર ટુ, મિસાઇલની સંખ્યા ઈરાન પાસે મર્યાદિત છે. ઈરાન પાસે ત્રણ હજાર જેટલી મિસાઇલ છે, એમાંથી હું એવું માનું છું કે લગભગ નવસો જેટલી મિસાઇલ તો એને છોડી રાખી છે.
વાપરી દીધી છે.
બીજું કે એરસ્પેસ છે, એ એરસ્પેસ પર ઇઝરાયલ અને અમેરિકાનો સંપૂર્ણ કંટ્રોલ છે અને ઈરાન જે છે એની એરસ્પેસની તાકાત એટલી બધી નથી.
યસ,
એનું જે ડેવલપમેન્ટ છે એ નોર્થ કોરિયા અને રશિયા અને થોડીક ઇન્ડિજિનસ એને આ મિસાઇલ ડેવલપ કરી છે, પણ મિસાઇલને બાદ કરતાં એ ઇઝરાયલ કરતાં બીજી કોઈ રીતના સુપિરિયર નથી. અને બીજું કે આ એક એવું યુદ્ધ છે દેવાંશી કે જે ભારત અને પાકિસ્તાન નથી, કે રશિયા અને યુક્રેન નથી કે બાજુ બાજુ આમને સામને બોર્ડરમાં લડો છો.
શક્તિશાળી નથી. હમ હમ
ઈરાન અને ઇઝરાયલ વચ્ચે એક હજાર કિલોમીટરનું અંતર છે અને એની વચ્ચે ત્રણ દેશો છે.
હમ
એની વચ્ચે ઈરાનને અડીને ઈરાક છે, પછી Jordan છે, વચ્ચે લેબેનોનનો ભાગ આવે છે.
હમ exactly, yes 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 હા,
એટલે તમે જમીની કબજો તો લઈ શકવાના જ નથી. કોઈ પણ યુદ્ધ તમે શરૂ કરો તો યુદ્ધ શરૂ કરો એ પહેલાં તમે એક ઓબ્જેક્ટિવ ડિસાઇડ કરતા હો છો.
એક્ઝેક્ટલી. એટલે આ યુદ્ધ છે ને, એટલે આ યુદ્ધમાં એટલે હું આટલા દિવસ પછી પણ એ સમજવાનો પ્રયત્ન કરી રહી છું કે આટલા માણસો મર્યા, આટલા માનવ કલાકોનો બગાડ કે વપરાશ જે પણ થયો હોય, અને કેમ એક્ઝેક્ટલી,
રોજના સાત હજાર કરોડ રૂપિયા, રોજના સાત હજાર કરોડ રૂપિયા તો ઇઝરાયલનો આંકડો છે.
અને કોણ આ શું કામ કરી રહ્યું છે એનું કોઈની પાસે જવાબ નથી, કોઈ તથ્ય નથી.
ના ના,
ખાલી અમેરિકાએ બસ સત્તા પરિવર્તન કરાવવું છે અને ઇઝરાયલનો વપરાશ થઈ રહ્યો છે.
હું તમને કહું દેવાંશી, સત્તા પરિવર્તન છે ને એ પણ એક સાયકોલોજીકલ વોરફેરનો ભાગ છે, એ ડરાવવા માટે કે તારી સત્તા અમે પલટી નાખીશું.
હમ
કેમ સત્તા પલટો કરવાનો ઓબ્જેક્ટિવ હોય ને તો તમારી પાસે પ્લાન બી તૈયાર હોય.
હમ હમ
દાખલા તરીકે હું તમને ઉદાહરણ આપું. અમેરિકાએ નક્કી કર્યું કે શેખ હસીનાને આપણે પદભ્રષ્ટ કરવી છે, તો એમણે શું કર્યું?
હટાવા છે. હમ
એમની પાસે પ્લાન બી તૈયાર હતો. એમની પાસે મોહમ્મદ યુનુસ હતા. એમણે ત્યાં આગળ ગ્રાઉન્ડ પર તૈયાર કર્યું, આંદોલન શરૂ કરાવ્યું, આર્મીને બધાને તૈયાર કરાવ્યું, પાકિસ્તાનના કેટલાક આર્મી જનરલ છે એના થ્રુ બધું મેનેજ કરાવ્યું અને ડિપ્લોમેટિક લેવલે બધું મેનેજ થઈ ગયું, બધું થઈ ગયું. અને જ્યારે શેખ હસીનાને ટાઈમ આપવામાં આવ્યો કે અડધા કલાકનો ટાઈમ છે, કાં તો તમે ભાગી જાઓ કાં પછી બળવો થશે, શેખ હસીના જેવા ભારતીય સરહદમાં આવી ગયા એવા જ મોહમ્મદ યુનુસ ઉડી અને બાંગ્લાદેશમાં આવી ગયા.
જસ્ટ પાછા બાંગ્લાદેશ પહોંચી ગયા.
તમને બીજું ઉદાહરણ આપું, દાખલા તરીકે પાકિસ્તાન. તો પાકિસ્તાનમાં એમને લાગ્યું કે ઇમરાન ખાન છે એ ચીન તરફ વધારે ઢળી રહ્યા છે, તો ઇમરાન ખાનને ઉડાવી દો. તો એમને આર્મી સાથે ભેગા થઈને, આઈએસઆઈ સાથે ભેગા થઈ અને નક્કી કર્યું કે નવાઝ શરીફને પાછા લઈ આવો. એટલે નવાઝ શરીફના ભાઈને શાહબાઝ શરીફને ત્યાં આગળ બેસાડી દીધા. તો કઠપુતલી સરકાર જે છે એ તમે ચલાવો. તમને ત્રીજું ઉદાહરણ આપું, દાખલા તરીકે સિરિયા છે.
તો સિરિયામાં અસદ જે છે એની સરકાર રશિયાને સપોર્ટ કરતી હતી, સિરિયાની સરકાર છે ઈરાનને મદદ કરતી હતી. તો એને એ પણ એક ઓક્સિજન લાઇન કાપી નાખીને સિરિયામાં પણ સત્તા પલટો કર્યો.
હમ
તો એની પાસે વિકલ્પ હતા ને. અહીંયા આગળ ઈરાનમાં વિકલ્પ શું છે?
હમ
તમે એવું કહો કે અમે આયાતોલ્લા અલી ખામેનાઈને ઉડાવી દઈએ તો તમારી પાસે બીજો વિકલ્પ નથી.
ખમેનીને હમ
જ્યારે ખામેનાઈએ તો પોતાના ત્રણ વિકલ્પો વારસદારો મૂકી દીધા અને એને શું ઇસ્લામિક કાર્ડ રમ્યા, એને કીધું કે હું રહું કે ન રહું, હા, ઈરાન રહે કે ના રહે, તેહરાન રહે કે ના રહે, ઇસ્લામ રહેવો જોઈએ.
ઇસ્લામ રહેવું જોઈએ. હમ
અને એને એવું કીધું કે મારી શરત જો છે મંત્રણાની પહેલી શરત એ છે કે ગાઝા પટ્ટી અને પેલેસ્ટાઇનમાં જે ઇઝરાયલ ત્રાસ ફેલાવે છે એ તાત્કાલિક બંધ કરો. હવે ઈરાન છે ને એ ઇઝરાયલ સાથે કઈ રીતના લડી રહ્યું હતું? તો એ છે ને નોન સ્ટેટ એક્ટર્સ જેને આપણે કહીએ તો હમાસ, હુથી અને હિઝબુલ્લા, એને શસ્ત્રો આપતું હતું ને એના થકી એ ઇઝરાયલને કનડતું હતું.
હમ હમ ઇઝરાયલને
એટલે ઇઝરાયલે જ્યારે સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ એની પર જ્યારે હુમલો થયો અને નેતન્યાહુએ જે જવાબી કાર્યવાહીમાં હમાસનો, પછી હિઝબુલ્લાનો અને પછી હુથીને લડવૈયાઓને માપસર કાપી નાખ્યા, કટ ટુ સાઇઝ કરી નાખ્યા.
હમ
પછી એને નક્કી કર્યું કે હવે હું ઈરાન પર એટેક કરું. કેમ ઈરાન પર એટેક કરું?
હમ
તો એમનો ઓબ્જેક્ટિવ જે હતો, આર્મી ઓબ્જેક્ટિવ એ હતો કે એની જે ન્યુક્લિયર ફેસિલિટી છે એ ન્યુક્લિયર ફેસિલિટીને અમે તોડી નાખીએ.
હમ
એટલા માટે કે ન્યુક્લિયર બોમ્બ જો એની પાસે આવી જાય તો ન્યુક્લિયર વોરહેડ સાથે, જેમ ભારત અને પાકિસ્તાનમાં આજે પણ પાકિસ્તાન જે છે એનું નેગોશિએશન ગ્રાઉન્ડ શું છે કે ભાઈ પાકિસ્તાન પાસે એમ કે ન્યુક્લિયર બોમ્બ છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ હંમેશા શું કહે છે, બે ન્યુક્લિયર નેશન્સને એમ કે મેં લડતા અટકાવ્યા.
એક્ઝેક્ટલી, હા,
એટલે એ ન્યુક્લિયર બોમ્બ જે છે એ મિડલ ઇસ્ટમાં ના આવે, મિડલ ઇસ્ટમાં ના આવે ન્યુક્લિયર બોમ્બ, એટલા માટે એમણે આ આખો જેને કહે છે ને તખતો તૈયાર કર્યો અને કહ્યું કે ના, તારી પાસે છે.
ખાલી એના આધાર પર એ બંનેને સમાન રીતે ગણી લે છે. હમ હમ પણ સર, એક્ઝેક્ટલી હું એ જ કહું છું કે સદ્દામ,
હવે ઇન્ટરનેશનલ એજન્સી તુલસી ગાબાર્ડ એની ગુપ્તચર એજન્સીની ચીફ, અમેરિકન એજન્સી, એ કહે છે, તુલસી ગબાર્ડ કહે છે કે આ નથી, તો કે નો, she doesn't નો. હવે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ એવું કે she doesn't નો, પોતાની જ ગુપ્તચર એજન્સીની ચીફ છે એને કહે છે નો, she doesn't નો, છે જ.
એક્ઝેક્ટલી,
એટલે પેલું છે ને પેલા સસલાને મારી નાખવા માટે કે ના
તે જ આ કર્યું છે.
તે જ આ કર્યું છે. સસલું કે મેં નહોતું કર્યું, તો કે ના, તે જ કર્યું છે.
એક્ઝેક્ટલી, ના, તે જ કર્યું છે.
એટલે આ છે ને એને આઈડેન્ટિફાઈ કર્યું. એટલે સત્તા પલટો કરાવવાની વાત છે ને એમાં ધમકાવવાની વાત હતી કે એ ડરી જાય કે મને સત્તા પલટો. મુખ્ય તો એને આ તોડવું હતું. અને બીજું કે એના કારણે શું થયું, ડિફર થયું. તમે જુઓ કે અમેરિકન કેટલાક ન્યૂઝપેપર્સ છે એના અહેવાલ એવું કહે છે કે મિશન અકમ્પ્લિશ નથી થયું, કારણ કે ઈરાને ચોકસાઈપૂર્વક એ વસ્તુ જે છે એ બીજે હટાવી દીધી.
હમ હા, શિફ્ટ કરી દીધી.
અને ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ એજન્સી એવું કહે છે કે અહીંયાથી કોઈ એમ કે જેને કહે છે ને રેડિયેશન કે એમિશન, કિરણોત્સર્ગ એ દેખાતું નથી, એનો અર્થ એ કે કોઈ નુકસાન થયું નથી.
હા, ઈરાન તો પોતે ના જ પાડે છે, એ તો રિલીઝ
એટલે કાં તો ન્યુક્લિયર ફેસિલિટી ત્યાં હતી નહીં, હતી તો પ્લુટોનિયમ કે યુરેનિયમ જે એનરિચ કરતા હતા એ ત્યાં હતું નહીં.
હમ
એટલે તમે જુઓ કે ગઈકાલે ઇઝરાયેલે ફરી પાછી એ સાઇટ્સ પર ફરી હુમલો કર્યો.
હમ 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 હમ
ફરી પાછી એ ત્રણે ત્રણ સાઇટ્સ પર ઇઝરાયેલે પણ હુમલો કર્યો કે રહી સહી કસર હોય એ પણ અમે પૂરી કરી દઈએ.
અમે પૂરી કરીએ.
એટલે આમાં શું થશે દેવાંશી, કે ફરી પાછું તમે કોઈ એક જગ્યાએથી સામાન તો હટાવી લીધો, ફરી પાછું સેટઅપને એ ગોઠવવા માટે તમે એમના સાયન્ટિસ્ટો મારી નાખ્યા, તમે એમના સાયન્ટિસ્ટો મારી નાખ્યા, તમે એમના ટોપ આર્મીના કમાન્ડર્સ મારી નાખ્યા, આર્મીના ચીફને મારી નાખ્યો, એનો જે અનુગામી આવ્યો એને પણ મારી નાખ્યો.
થોડા તમે એક્સટેન્ડ. હા હા હમ હમ હમ
એટલે આખો પ્રોજેક્ટ છે ને એ ડિલે થઈ જાય. તમે એની ટેકનોલોજી એની પાસે છે, એની પાસે ટેકનિકલ નો how છે, એને ખતમ કરી શકતા નથી.
હમ હમ
મને ખબર છે કે કઈ રીતના મારે ન્યુક્લિયર બોમ્બ બનાવવાનો છે, પણ એની સાધન સામગ્રી જે છે એ અત્યારે વેરણ છેરણ કરી નાખી, પછી મંત્રણા પર આવશે, મંત્રણા પર આવશે અને પછી એક એનપીટી જેને કહે છે નોન પ્રોલિફરેશન ટ્રીટી જે છે, પરમાણુ નિશસ્ત્રીકરણની વાત પર લાવશે અને કંઈક સમજૂતી ગોઠવાશે.
એક્ઝેક્ટ. એટલે થોડું પોસ્ટપોન થશે જો એ પ્રોગ્રામ હશે તો. હા.
અલ્ટિમેટલી એમનો હેતુ જે છે ઈરાન સાથે ઓઇલ વેલ્સ જે છે ખનિજના, એની સાથે શું સમાધાન થઈ શકે, આ બધી વસ્તુઓ જે છે.
હમ હમ
એટલે સુથારનું ચિત્ત બાવળીએ છે. આપણે બધા જાણીએ છીએ કે અમેરિકા અને ઇઝરાયલ આ લાલો સહેલાઈથી લાભ વગર લોટે એવો નથી.
નહીં, એટલે મારે છે ને આને જો સર ઐતિહાસિક રીતે સમજવું તો રેશમ અને સ્પાઇસીસ ને બાકીનું બધું બ્રિટિશર્સે એકવાર ચાખી લીધું અને પછી એમને થયું કે કશુંક છે કે જે પૂર્વમાં છુપાયેલું છે, અને એમણે સ્પાઇસ રૂટ, અને એમણે ભારતને શોધ્યું અને પછી એને સાવ નીચોવીને બરબાદ કરી નાખ્યું.
સ્પાઇસ રૂટ
પછી ખાસા વર્ષો પછી એમને ઓઇલ દેખાયું, મિડલ ઇસ્ટને બરબાદ કરી નાખ્યું. ટ્રુમનને લાગ્યું કે જેપેન સરેન્ડર નહીં કરે તો હિરોશીમા નાગાસાકી પર બોમ્બ ફેંકી દીધા.
ના કે બોમ્બ ફેંકી દીધો.
અને પછી એવું કહ્યું કે પરમાણુ બોમ્બ કે પછી કેમિકલ બોમ્બ કે હાઇડ્રોજન બોમ્બ કે એક પછી એક શસ્ત્રો અમે જે વિકસાવી રહ્યા છીએ તો શાંતિ માટે વિકસાવી રહ્યા છીએ,
આને પણ જે બોમ્બાર્ડિંગ કર્યું ઈરાન પર, એને એવું કહ્યું કે શાંતિ માટે અમે બોમ્બાર્ડિંગ કર્યું છે.
હમ શાંતિ માટે અમે કરી રહ્યા છીએ.
તમે જુઓ
તો હવે વેસ્ટ કહેશે શાંતિ અને બાકીની દુનિયા કહેશે અશાંતિ. આપણે કરીએ તો યુદ્ધ કરી રહ્યા છીએ.
ટૂંકમાં
ભારત પાકિસ્તાનને જવાબ આપે તો યુદ્ધ, પણ એ અસીમ મુનીરને લંચ કરાવે તો એ આતંકવાદનું પોષણ નથી કરતા.
એ કરે તો ના, એ આતંકવાદને નાથવા માટેની વ્યૂહરચના ઘડી રહ્યા છે. એટલે આપણે છે ને અમેરિકાની પરિકથાઓ સાંભળીએ, બીજું તો શું કરીએ. એમણે એવું કહ્યું હતું કે ઈરાક ઈરાક હા, નેરેટિવ એમના હાથમાં છે.
કેમ કે નેરેટિવ એમના હાથમાં છે.
એ એવું કહે કે ઈરાક પાસે એમ કે વેપન ઓફ માસ ડિસ્ટ્રક્શન છે, they have W M D, weapon of mass destruction.
હા, અને પછી સદ્દામ હુસેનને ઉઠાવીને ફાંસી ચડાવી દો.
ભાઈ મળ્યું? કશું ના મળ્યું. સદ્દામ હુસેન. એટલે આ લોકો તમે જુઓ કે ઇઝરાયેલના જે ડિફેન્સ મિનિસ્ટર હતા એ બોલ્યા કે આની હાલત અમે સદ્દામ જેવી કરીશું. તો કેમ સિલી સિમિલી આપે છે કે સદ્દામ જેવી? એટલે મેસેજ ક્લિયર છે.
હમ
પણ હું તમને કહું દેવાંશી કે તમે જમીન પર કબજો ના હો ને તો કશું થતું નથી.
હમ હમ
અફઘાનિસ્તાનમાં અમેરિકા આવ્યું, શું કરી લીધું?
એક્ઝેક્ટલી.
અલ્ટિમેટલી ઉછાળા ભરીને જવું પડ્યું. વિયેતનામ જોડે પણ તમે હારી ગયા. એટલે આ છે ને, આ જ્યાં સુધી તમારો જમીની કબજો ના હોય અને ત્યાં સુધી કશું થતું નથી.
હમ હમ
પણ હા, તમે પોતાનું ધાર્યું કરાવી શકો, કાંડું આંબળી શકો.
હા, એક્ઝેક્ટલી. એટલે ગ્રીનલેન્ડ ખરીદવાની વાતો કરો, કેનેડાને એક સ્ટેટ જાહેર કરી દો અને પછી ડીલ બી વાતો કરો.
<laughs> કેનેડાને પણ ખરીદવાની વાત કરી દો અથવા તો કેનેડાને વિલીનીકરણ કરશું એવું કહી દો.
એટલે હા હા that can possible. એટલે નેરેટિવ અત્યાર સુધી હજી સુધી પશ્ચિમના કંટ્રોલમાં છે આ.
Gulf of Mexico will be Gulf of America થઈ જાય.
હા, મેપ પણ બદલી દીધો હતો એમણે.
હા,
શરૂઆતના બે મહિના તો ખરેખર બહુ રસપ્રદ હતા. હવે ધીરે ધીરે સમજાઈ રહ્યું છે. પેલી વાર્તા હતી કે એક રાજાએ વાંદરાને તલવાર આપીને કહ્યું કે પાંખ ન ઉડાડવા દેતો, એટલે અમેરિકાની પ્રજાએ પણ કોઈકને હાથમાં તલવાર રાખીને પછી કહ્યું છે, અમારા દેશના આર્થિક સંકટમાંથી બચાવી લો, જોઈએ કેટલી રક્ષા કરી શકે છે.
તલવાર આપી દીધી. ના, પણ અત્યારે અમેરિકાની આર્થિક હાલત બહુ જ ખરાબ છે. એટલે my America great America કહેવાથી અમેરિકા ગ્રેટ થતું નથી. એનું ઇન્ફ્લેશન, એનું પ્રાઇસ રાઇઝ અને તમે રેટ ઓફ ઇન્ટરેસ્ટ, એમના પેલા મિસ્ટર પોવેલ જે છે એ ક્યાં ડોનાલ્ડ ટ્રમ્પની વાત સાંભળે છે?
હા હા નથી ગણતા.
નથી સાંભળતા ને. એટલે central bank is not listening to him.
હા, એટલે exactly, very true. Thank you so much, sir, for joining us. Thank you,
Always pleasure, Devanshi, talking to you. ધન્યવાદ.
thank you.